Unjha Umiya Mataji Mandirના તીર્થસ્થાન કક્ષામાં ફેરફાર કરવામાં આવ્યા છે. ઉમિયા માતાજી મંદિરનો ‘અ’ કક્ષાના તીર્થસ્થાનમાં સમાવેશ કરવામાં આવ્યો. મંદિરને ‘બ’ કક્ષામાંથી ‘અ’ કક્ષામાં સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે તીર્થસ્થાન કક્ષામાં ફેરફાર કર્યો છે. મંદિરના હોદ્દેદારોએ સીએમને મળીને આ મામલે આભાર વ્યક્ત કર્યો હતો. ઊંઝા ઉમિયા માતાજી મંદિર 1868 વર્ષ પૂર્વેનું મંદિર છે. દર વર્ષે 75 લાખ લોકો ઉમિયા માતાજી મંદિરની મુલાકાત લે છે. મંદિર સંસ્થા દ્વારા સતત સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે.
ઉમિયા માતા સંસ્થાનની અંદર દર્શનાર્થીઓની સામાજિક પ્રવૃત્તિઓ, ધાર્મિક પ્રવૃત્તિઓને જોતો અમારી કેટલાક સમયની માગણી જે હતી ઉમિયા માતા મંદિરને ‘અ’ કેટેગરીમાં લઈ જવા માટેની, એ સરકારે સ્વીકારી છે. માતા સંસ્થાનને જ્યારે ‘અ’ કેટેગરીનું સ્થાન મળ્યું છે ત્યારે સ્વાભાવિક રીતે દર્શનાર્થીઓની સંખ્યામાં અનેક ગણો વધારો થશે, લોકોની ધાર્મિક શ્રદ્ધામાં પણ અનેક ગણો વધારો થશે. સાથે સાથે સરકાર તરફથી જે કંઈ અનુદાન આપવામાં આવતું હોય છે એની અંદર ‘અ’ કેટેગરીનું દાન ‘બ’ કેટેગરી કરતાં વધારે મળતું હોય છે, એનો પણ અમને લાભ મળશે. અને સરકાર સંસ્થા દ્વારા જે કંઈ પ્રોજેક્ટો મૂકવામાં આવતો હોય છે ને એમાં સરકાર સંસ્થાએ સરકારમાં ડિમાન્ડ કરી હોય છે આર્થિક સહયોગની, તો એની અંદર પણ વધારો થઈ શકતો હોય છે. આમ સરકારે અમને જે ‘અ’ કેટેગરી કરી આપી છે તે બદલ સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર.